અંકલેશ્વર GIDC વિસ્તારમાં NYG ફાઉન્ડેશન દ્વારા દિવાળીના પાવન પર્વે મીઠાઈ વિતરણ. અંકલેશ્વર GIDC ખાતે આવેલ નવજીવન ગરબા ગ્રાઉન્ડ બાજુમાં આવેલ જોગસ પાર્ક, ગટુ ચોકડી નજીક NYG ફાઉન્ડેશનના સભ્યો દ્વારા દિવાળીની શુભ નિમિત્તે જરૂરિયાતમંદ અને ગરીબ પરિવારો માટે મીઠાઈ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. દિવાળીના પાવન અવસરે NYG ફાઉન્ડેશન દ્વારા સમૂહમાં આનંદ અને સદભાવના ફેલાવવા માટે અનોખો ઉપક્રમ અમલમાં મુકાયો હતો. અંકલેશ્વરના વિવિધ વિસ્તારોમાં પણ મીઠાઈ વિતરણ કરવામાં આવ્યું હતું, જેના દ્વારા અનેક પરિવારોએ આનંદ અને ખુશીની લાગણી અનુભવી. આ ઉમદા કાર્યક્રમમાં એના પ્રમુખ સભ્યો શૈલેષ પ્રજાપતિ, રાજ રાઠોડ, યશ પટેલ, પાર્થ પટેલ, ઉજ્જવલ પ્રજાપતિ, પાર્થ પરમાર સહિત સંસ્થાના અનેક યુવાનોની નોંધપાત્ર હાજરી રહી હતી. સમાજમાં સકારાત્મક સંદેશ ફેલાવવા અને દુર્બળ વર્ગને ઉજવણીનો ભાગીદાર બનાવવા NYG ફાઉન્ડેશન સતત કાર્યરત રહે છે. આવા સેવા કાર્યોને લઈ સમાજમાં પ્રશંસા થઈ રહી છે.
આજ રોજ આપણો હિન્દુનો મોટામાં મોટો તહેવાર દિવાળી નિમિત્તે NYG ગ્રુપ તરફથી જરૂરિયાતમંદોને મીઠાઈનું વિતરણ કરવામાં આવેલું છે. તેમજ દર રવિવારે આ NYG ગ્રુપ ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદોને ભોજનની પણ સગવડ કરવામાં આવે છે. તેમજ અનેક મોટા મોટા તહેવારો, ગણેશ મહોત્સવ હોય, જરૂરિયાતમંદોને કોઈ ગરીબોને કોઈ મદદ કરવાની હોય, આ ફાઉન્ડેશન આગળ આવે છે. આ જ રીતે આપણે દરેકને ગરીબોને જે મદદરૂપ થાય છે તે નિમિત્તે આજે દિવાળીના તહેવાર નિમિત્તે ગરીબોને, જરૂરિયાતમંદોને, કુટુંબીજનોને ઘરે મીઠાઈનું વિતરણ કરેલું છે. તેમજ આવનારા દિવસોમાં આ જ રીતે કામ કરતા રહેશે એવી શુભકામના આપું છું.
હેપી દિવાળી. NYG ગ્રુપ તરફથી જરૂરિયાતમંદોને દિવાળીના શુભ પ્રસંગ નિમિત્તે મીઠાઈનું વિતરણ કરવામાં આવેલું છે.